ઉદાસ ન થઉં તો શું થઉં? પહેલાં હું જવાન હતો. દરેક જાનવર મારાથી ડરતું હતું. હું દરરોજ શિકાર કરતો અને આમ મારું જીવન વ્યતીત થતું હતું. પણ હવે નાનકડા સસલાનો પણ શિકાર નથી થતો. આ સાંભળી ટીનુ ચકલીને તેના પર દયા આવી ગઈ અને બોલી કે,
તારી સમસ્યાનું સમાધાન હું કરીશ.
આમ કહી દયાળુ ચકલી કોણ જાણે ક્યાં ઉડી ગઈ. એક ચકલી મારી સમસ્યાનું સમાધાન કરશે? આમ કહી શેરખાન એક નકલી હાસ્ય સાથે પોતાની ગુફા તરફ રવાના થયો. દયાળુ ચકલી ખૂબ જ ઉપર ઉડી અને એક જગ્યા પર ગઈ. વાદળોની ઉપર એક પરી બેઠી હતી.
અરે ટીનુ ચકલી, તું અહીંયા? હા વાદળી પરી, મારા દયાભાવથી ખુશ થઈને તે મને એક વરદાન આપવાનું વચન આપ્યું હતું ને? હા, આપ્યું હતું, પણ હજુ સુધી તે તે વરદાન નથી માંગ્યું. તો તે વરદાન હું આજે માગું છું. શું તું મને આપી શકીશ આજે? હા, કેમ નહીં? માગ જે માગવું હોય. અમારા જંગલમાં એક સિંહ રહે છે. જ્યારથી તે ઘરડો થયો છે ત્યારથી ખૂબ હેરાન થાય છે. તેને બધા જ કામ કરવામાં અને પોતાના માટે ખાવાનું લાવવામાં પણ હેરાનગતિ થાય છે.
પરીએ કંઈક વિચાર્યું અને બોલી કે,
પણ તે તો વિધિનું વિધાન છે. જેણે બાળપણ જોયું છે, યુવાની જોઈ છે, તેને ઘડપણ પણ જોવું જ પડશે.